આજે પરધાન બોલાવે.
જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરો રાખે એવી પ્રાર્થના. અને જો અત્યારે અમે આવી ગયા છીએ મારા પિયર અને અત્યારે છે મારા બાપુની વાડીએ. મારા બાપુની વાડીએ રહેશે અને આપણે અહીંયા રામાપીરની તિથિ ઉજવે છે, તો આપણે એમાં આવ્યા છીએ. અને જો આ મારા બા ને બધા તૈયાર થઈ ગયા છે, મારા ભાભી ને મારા બેન ને જો અમારા અક્ષુ ને અમારા જગ્ગી. તો જો અમે બધા જ આવી છીએ હવે ગામમાં, કેમ કે અત્યારે રામા મંડળ ચાલુ થવાનું છે. 24 કલાકનું રામા મંડળ રમશે, એટલે સાંજે ચાલુ થવાનું છે અને કાલે તે આખો દિવસ રમશે. અને અત્યારે પ્રસાદી જો લેવાનું ચાલુ થઈ જવાનું છે, તો આપણે જઈએ છીએ ગામમાં. અને પહેલાં આપણે જવાનું છે રામાપીરના મંદિરે પગે લાગવા. તો હાલો આપણે હાલતા થઈ જાવી. તો જો અમે બધા હાલતા થઈ ગયા છીએ અને જો આ બે છે મારા કાકી. અને જો અમે હાલતા થઈ ગયા છીએ, કેમ કે અત્યારે રામા મંડળ ચાલુ થવાનું છે અને પ્રસાદી અત્યારે ચાલુ થઈ ગઈ છે. તમે બધા હવે જઈએ છીએ ગામમાં. તો હાલો બધા ગામમાં. તો જો આપણે ગામમાં પહોંચી ગયા છીએ અને આ મારા કાકા રામા મંડળ રમાડે છે. તો એને જો આ રામાપીરનો પાઠ પૂર્યો છે, એને માનતા છે. તો જાનો રામાપીરનો આવી રીતે પાઠ પૂર્યો છે. જો અહીંયા રામાપીરનો ફોટો મૂક્યો છે અને સ્થાપના કરી છે અને આવી રીતે રામાપીરનો પાઠ પૂર્યો છે. અને જો આ મારા ભાભી પગે લાગે છે, અમારા અક્ષુભાઈને બે પગે લાગે છે. ને જો આવી રીતે માનતા હોય એટલે રામાપીરનો આવી રીતે પાઠ પૂરવાનો હોય. જો આવી રીતે પૂરો છે અને આપણે હવે પગે લાગી લેવી. તો આપણે હવે પગે લાગી લેવી રામાપીરને, રામાપીરના આશીર્વાદ લઈ લેવી. જો અમારા કાકાજીને જો આવો પાઠ પૂરો છે અને હવે આપણે રામાપીરના મંદિરે જવાનું છે. તમને બતાવી દેવી કે રામાપીરનું મંદિર કેવું છે. તો જો આપણે હવે મંદિરમાં ઊભા છીએ અને મંદિરે આવી ગયા છીએ. અને જો આ છે પીર બાપા, જો આ છે પીર બાપાનું મંદિર. તો આપણે પગે લાગી લેવી.
ના ના, નથી લેવું. બ્લુ કલર, બ્લુ કલર રમ. હાલ ચાલો.
તો જો આ છે અમારા પીર બાપાનું મંદિર. જો આવું કંઈક ડેકોરેશન કર્યું છે. જો આ છે મંદિર. આવું છે રામાપીરનું મંદિર. અને હવે જવાનું છે પ્રસાદી લેવા. જો અમે હવે બેસી ગયા છે પ્રસાદી લેવા. તો હાલો બધા પ્રસાદી ખાવા. તો બધા ચાલુ આપણે હવે બેસી ગયા છે. તો જો હવે રામા મંડળ રમવાનું ચાલુ થઈ ગયું છે.
અમે કાળિયા પણ ગરબા ગવાયેલા. આ ગરબામાં જે હજાર શક્તિ, જે શક્તિ હોય એ આપી શકો છો. છતાંય પણ ભલે ખાલી ન રહે. કાળિયા માતાની જય. કાળિયા માના રાસમાં 220 રૂપિયા.
સાંભળીદા એ અહીંયા જે પાત્ર પહેરીને આવે ને મારા વાલા ખોટા નક્કી કરવા ઊભા રહ્યા.
મા ભગવતી ખોડિયારનો પ્રવેશ થશે તો ખોડિયારના રાસની અહીંયા અલગ અલગ દરેક ગાવામાં આવશે. તો જે યથાશક્તિ, જે મા ભગવતીના રાસની અંદર જે યથાશક્તિ તમે ભગવતી આપજો.
બોલો ખોડિયાર માતાની જય.
તો જો અત્યારે આપણે ઘરે વી આવ્યા છીએ, કેમ કે અક્ષુભાઈ હુઈ ગયા હતા અને અત્યારે વાગી ગયા છે રાતના 12. તો અત્યાર સુધી આપણે મંડળ જોયું અને હવે આપણે જવાનું છે વાડીએ અને મળશું પાછા સવારે. તો જો સવાર પડી ગયું છે અને અમે તૈયાર થઈ ગયા છે અને જો અમારા જગ્ગીભાઈ તૈયાર થઈ ગયા છે અને અમારે બધાને હવે જવાનું છે ગામમાં અને ઘણા ખરા બધા વી ગયા છે અને અમે થોડાક બાકી હતા, કેમ કે અમારા ભાઈની બધા હુતા હતા. પછી બધા નાયા નાયો ને ભાઈ, તો પછી બધા વી ગયા છે અને અમારે એવું જવું છે, કેમ કે કાકી ને ભાઈ ને મારા બાપુ ને બધા વી ગયા છે. તો જો આપણે હવે તૈયાર થઈ ગયા છે વી ને જો અમારા ભાભી ને બધા જો રેડી થઈ ગયા છે. જો અમારા અક્ષુભાઈ. તો હાલો હવે હાલતા થઈ જાય ધીમે ધીમે.
તો જો બધા રેડી જ છે ને જો હવે તૈયાર થઈ જશે તો ધીમા ધીમા હાલતા થઈ જાવી. અને ભાઈ હામો તેડવા આવેલો આવે છે તો હાલતા થઈ જાવી. અને જો 24 કલાકનું રામા મંડળ છે એટલે સાંજે રમતું હતું, એટલે સાંજે તો આપણે પછી અક્ષુભાઈ સુઈ ગયા હતા એટલે વાડીએ વી આવ્યા હતા. અને અત્યારે જો પાછા જાય છીએ અને હવે મળશું સીધા ગામમાં જઈને. તો જો અમે હવે ઠેઠ ગામમાં પહોંચી ગયા છીએ અને અત્યારે છે જો અમારા ઘરે. આ છે ગામમાં મારા બાપુનું જૂનું મકાન. જો અમારા ગામમાં જૂનું મકાન છે, આવડું આ મકાન છે. અને જો ઘરે પહોંચી ગયા છીએ અને મારા કાકી જાય હુતા છે, એને મજા નથી તો એ હુતા છે, થોડુંક માથું દુખે છે, હુતા છે. અને જો આપણે ઠેલા બેલા ટીંગાડી દેવી અને પછી આપણે જોઈ જોવા, કેમ કે રામા મંડળ શરૂ જ છે. તો હાલો આપણે જોવા જઈએ. તો હાલો બધા રામા મંડળ જોવા. જય રામાપીર.
શાંતિ શાંતિ રાખો બાપા બધાય. હા, હાલો, એના પાછળ કોઈ નથી આવવું. આઈ રહ્યો બધા.
1000 ભગતભાઈ સોમાભાઈ ઓળખિયા, 300 રામ ભરોસે, 500 પ્રવીણભાઈ સનાભાઈ બાબુ, 500 વિજયભાઈ વિનુભાઈ મેણિયા, 500 રાયાભાઈ.
अरे बीरबल, आज किसका दिन है बीरबल?
अरे बादशाह, आज तो अल्लाह का दिन है और आपका जन्मदिन है।
અરે બીરબલ, ચાલો અલ્લાહને યાદ કરી લેવી.
હે આજ ભગતે લૂંટાણી વીરા તારી રે નારી રે.
અરે મારી બહેન, હાલતા તો ઘણું મોડું થયું છે. માતાજી પાસે રજા લેવા જો, એમાં થોડી વાર લાગી છે બેન. તો ઉપાધિ ના કરતી. અત્યારે શું તારો માલ લૂંટાણો છે મારી બેન? જલ્દી મને વાત કર, પણ માલ લઈ પાછો આવું.
અરે વીરા, મારી હાંડની અંદર બીજું તો કાંઈ હતું નહીં. આજ નીંદા પગરે વીરા મારો. અરે રામદેવ!
અરે બિરબલ, મેં તને સમજાવ્યો હતો બિરબલ, છતાં તું ન સમજ્યો. જો આ એનું પરિણામ છે બિરબલ.
બરાબર છે. અરે રામદેવ, આ બધું મેં મારા બાદશાહના કહેવાથી કર્યું હતું.
બરોબર છે બિરબલ, અત્યારે હું તને મારતો નથી, પણ તારી જીભ કાપી લઉં છું. જ્યારે દિલ્હીની અંદર જાય ત્યારે તારી જીભ કરીશ, પણ મારો આટલો સંદેશો દેજે. હે રામદેવ.
રાજગાદી સોંપી અને ગાયોનો ગોવાળ પણ મને બનાવ્યો છે, તો સાર ગૌશાળામાં જઈ જોઉં કે ગાઉ હેરાન તો નથી થતી ને, નકર મારા પીર પાછા આવી મને ઠપકો દેશે. કદાચ તારે રસ્તો ભૂલાણો હોય, હજે જે રસ્તે આવ્યો એને એ રસ્તે પાછો વળતા બાદશાહ.
અરે ગોરો,
આનું પરિણામ પણ સારું ન આવે.
અરે પરિણામની પરવા બાદશાહને ન હોય. અરે ગોરો, પરિણામની પરવા તો તમારા જવાબ
અરે બાદશાહ, તે પણ મોકો જોયેલો છે. હું તો એક નાનો માણસ છું. મારા પીર અત્યારે બાર મહિને વયે જાશે, રાજગાદી પણ મને સોંપી જાશે. માટે તું રાજ આચવીને બાદશાહ, રાજગાદી હેઠો ઉતરી અને મારા પીરને ચરણે નમી અને જે રસ્તે આવ્યો એને એ રસ્તે પાછો ચાલ્યો જા બાદશાહ.
હો, અહીંયા તો ગોઠવાનો બાદશાહ છે, અહીંયા ગોઠવો પીર છે.
અરે નહીં નહીં બાદશાહ, આટલો બધો અભિમાન કરમાં બાદશાહ. અભિમાન રાજા રાવણનો નતો રહ્યો.
અરે હે ગોરો, અભિમાન નહીં, આ બાદશાહનું અપમાન છે.
તને હજી સમજાવું છું, આ બાદશાહના શરણમાં હોય તો તને મુક્ત કરું, નકર તારા મારી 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 ચામડા બગાડી નાખીશ.
અરે નહીં નહીં બાદશાહ, સાંભળવાની વાત તો ક્યાં છે? કદાચ મારા ખોળિયામાંથી પ્રાણ વયા જાય ને તો મારા પીરની ગાદી માટે કુરબાન છે બાદશાહ.
અરે બાદશાહ,
હાજર શુક્રવાર જીવન છે.
હા બાદશાહ.
અરે શુક્રવાર સિમોન જય સિમોન છે. અને ક્યાંથી આવી છો?
ગોલીડાથી.
આ જોધપુર છે, આ જોધપુર છે, આ ગોલીડા નથી, આ જોધપુર છે. અને આ લોઢાણાનો બાદશાહ લોઢો વીર છે. અરે સિમોન, શું આવી છો તું?
મારા ભક્તને મારવા.
ક્યાં તારો ભક્ત છે?
બાદશાહ, તારા પગની
એ તો હું જાણું છું. હે મારા પગની પાણી નીચે છે. જો તારામાં તાકાત હોય તો ઉઠાવી દે ને.
બાદશાહ, મારા રામ
રામ નથી, રામ હંમેશા રજા લઈને આવીને આ દુનિયામાં ક્યાંય રામ નથી હો. આ તો લોઢાણાનો બાદશાહ છે, લોઢાણાનો બાદશાહ. અરે બિરબલ, મેદાનની અંદર.
ક્યાંથી પધાર્યા? આ ક્યાંથી પધાર્યા? ભૂલી ગયા, ભૂલી ગયા, હા, ભૂલી ગયા. આ દાતાડું લાવો પેલા. હા હા, ક્યાંથી પધાર્યા? તારા હું લેવા આવ્યા હતા? શું ખબર? કઈ વાટવા જવું છે?
અને જોગી આવો મારા દોધાના રે હાજી. આ તો મારી જગદંબા તું જોગની અને મારી જમુ તમારો એ દાસ દાતા યથાર્થ દે હે માતાજી તારા દીવના પડે
જો અમારા રક્ષુની જો પગે લાગે છે પીર બાપાને. જો આ પીર બાપાનું મંદિર, આ છે પીર બાપા. બહુ સરસ છે અમારા ગામમાં પીર બાપાનું મંદિર. જો આ બહારનો નજારો. બહુ મોટું મંદિર છે પીર બાપાનું. ને આ બાજુમાં છે સોરો. જો આ દેખાય છે અમારા ગામનો સોરો, જે સોરાનું કામકાજ ચાલુ છે. જો આ છે સોરો અમારા ગામનો. તો જો આપણે પગે લાગી લીધું છે પીર બાપાને અને જો રામા મંડળ પૂરું થવા આવ્યું જ છે, થોડુંક ખાલી બાકી છે. 24 કલાકનું રામા મંડળ હતું અને મારા ગામના આખા ગામ સમક્ષ આ તિથિ ઉજવી હતી અને આ પીર બાપાની આઠમી તિથિ છે અને આપણને તો પીર બાપાની તિથિ ઉજવવામાં બહુ મજા આવી. અને જો આજ આખો દિવસ આપણે મંડળ જોયું અને બહુ મજા આવી. અને હવે જવાનું છે આપણે વાડીએ. તો જો અમારા રામાપીરનું મંદિર ગમે અને અમારો વિડીયો ગમે તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય મોગલમાં અને બધાને જય રામાપીર.